નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો હવે ફરીથી લાગશે સ્માર્ટ વીજ મીટર, હોળી પહેલા ભેટ, પેટ્રોલ ડીઝલ સસ્તું અને 500 રૂપિયામાં મળશે ગેસ. તો ડ્રાઇવિંગ લાયસન્સના નિયમો છે સરળ કરવામાં આવ્યા, રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે, ખેડૂતો માટે ખુશખબર, આવતીકાલે બેંક ખાતામાં આવશે પૈસા. મહેસૂલ વિભાગનો ખેડૂતો માટે નવો નિર્ણય, બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓ માટે સરકારનો મોટો નિર્ણય. તો રત્ન કલાકારને મળશે 35,000 રૂપિયાની સહાય. તો 26 તારીખે જોવાનું ભૂલતા નહીં. ખગોળીય ઘટના, સોનું ચાંદી, રાશન કાર્ડની નવી યોજના, 80,000 રૂપિયાની સહાય અને આજના સૌથી મોટા 10 ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે સૌથી પહેલા તમને આ khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાતના રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે કે જો તમારે આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોઈતું છે, આયુષ્માન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવું છે, વિધવા કે વૃદ્ધ સહાય મેળવવી છે કે બીજા સરકારી કોઈ લાભ લેવા છે, તો એ લાભ લેવા માટે રાશન કાર્ડનો પુરાવો છે એ ફરજિયાત છે. એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ મળે છે કે નથી મળતું તેમ છતાં પણ તમારું રાશન કાર્ડ છે એ એક્ટિવ રાખવું ખૂબ જરૂરી છે. એટલા માટે એ રાશન કાર્ડને એક્ટિવ રાખવા માટે હજી સુધી તમે કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો, જેથી કરીને આગામી દિવસોની અંદર તમારે સરકારી કામોની અંદર લાભ લેવો છે તો તમારે એ કામો કરાવવા માટે કોઈ અગવડતા ન પડે. એટલા માટે તમારા રાશન કાર્ડને વહેલી તકે અપડેટ કરાવી લેજો, એક્ટિવ રાખજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર સરકારી લાભ લેવા માટે તમારે કોઈ અગવડતા ન પડે. ત્યાર પછી પેટ્રોલ ડીઝલ સસ્તું થવાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હોળી પહેલા મોટી ભેટ મળી શકે છે. પેટ્રોલ ડીઝલ છે એ સસ્તું થઈ શકે છે. કેન્દ્રીય પેટ્રોલિયમ તથા પ્રાકૃતિક ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે અમેરિકા સહિત વૈશ્વિક બજારમાં તેલની વધુ આવકને કારણે ઈંધણની કિંમતમાં ઘટાડો થઈ શકે છે, જેનાથી ફુગાવા ઉપર કાબુ મેળવવામાં પણ મદદ મળશે. એટલા માટે ભારત અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા વહીવટી તંત્ર સાથે સંપર્ક છે એ પણ સ્થાપિત કરી લીધો છે. હવે જોવાનું એ રહ્યું છે કે ઈંધણની કિંમતમાં કયા દિવસે છે એ ફેરફાર કરવામાં આવે, ઘટાડો કરવામાં આવે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલ છે એ સસ્તું થઈ શકે છે, ઈંધણની કિંમતમાં ઘટાડો થઈ શકે છે એવું નિવેદન પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી દ્વારા આપવામાં આવ્યું છે અને એ અંતર્ગત હોળી ધૂળેટી પહેલા મોટી ભેટ મળી શકે છે અને પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ શકે છે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને બજેટની અંદર પણ જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાતના જે ખેડૂતો પાસે જમીનનો એક ટુકડો પડેલો છે અને એ જમીનનો ટુકડો છે એ પણ બિનખેતી કરાવે છે તો પણ એ ખેડૂતને ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે એ આપવામાં આવશે. બિનખેતી કર્યાના એક વર્ષની અંદર કલેક્ટરને અરજી કરવાની રહેશે અને ત્યાર પછી કલેક્ટર પાસેથી ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે એ ખેડૂતે મેળવવાનું રહેશે અને પ્રમાણપત્ર મળ્યા પછી 2 વર્ષની અંદર જમીનની ખરીદી છે એ ખેડૂતો કરી લેવાની રહેશે. તો ગુજરાતની અંદર મહેસૂલ વિભાગનો મોટો નિર્ણય ખેડૂતો માટે કે ખેડૂત છે એ પોતાની જમીનનો ટુકડો છે એમનું બિનખેતીની અંદર રૂપાંતરિત કરે છે, તો બિનખેતી કરાવ્યા પછી પણ ખેડૂત હોવાનું પ્રમાણપત્ર છે એ ખેડૂત મેળવી શકશે. મહેસૂલ વિભાગનો મોટો નિર્ણય. ત્યાર પછી 500 રૂપિયામાં ગેસ સિલિન્ડરને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, તાજેતરની અંદર હરિયાણાની અંદર અને રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે અને ત્યાંના લોકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. અને મિત્રો, દિલ્હીની અંદર પણ થોડા દિવસો પહેલાં ચૂંટણી ગઈ છે, વિધાનસભાની ચૂંટણી ગઈ છે અને એ ચૂંટણીની અંદર પણ ભાજપની બહુમતી સાથે જીત થઈ છે. ત્યાં પણ ભાજપ સરકાર દ્વારા ઢંઢેરો પીટવામાં આવ્યો હતો કે ભાજપની સરકાર બનશે તો 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો એ અંતર્ગત દિલ્હીની અંદર પણ દિલ્હીના લોકોને હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. મિત્રો, ત્યારે હમણાં જ ગુજરાત સરકારનું બજેટ ગયું છે અને બજેટની અંદર મિત્રો વિધાનસભાનું જે સત્ર હતું એમાં પ્રશ્નોત્તરી કાળ હતો અને પ્રશ્નોત્તરી કાળની અંદર કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું શાસન છે અને ભાજપ શાસિત બીજા જે રાજ્યો છે એમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે, તો ગુજરાતમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં શા માટે નથી આવતો? ત્યારે મિત્રો, ભૂપેન્દ્ર પટેલની સરકારના જે ભીખુસિંહ પરમારે છે એમનો જવાબ આપ્યો હતો. એમણે કહ્યું હતું કે ગુજરાતની અંદર પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે, એના ઉપર સરકાર છે એ વિચારણા કરશે. તો મિત્રો, હોળી પહેલાં મોટી ભેટ મળી શકે છે અને ગુજરાતની અંદર પણ ગુજરાતના લોકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ મળી શકે છે. ભાજપના નેતા દ્વારા જ મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. એમણે કહ્યું છે કે ગુજરાતની અંદર પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા ઉપર વિચારણા છે એ કરવામાં આવશે. તો શું ગુજરાતની અંદર પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ? ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફલ નામની યોજનાની નવી જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે રાજ્યના અંત્યોદય પરિવારના જે રાશન કાર્ડ ધારકો છે એમની આવકની અંદર વધારો કરવામાં આવે અને એ લોકોને આર્થિક રીતે સક્ષમ કરવામાં આવે. અને આ યોજના હેઠળ આગામી 5 વર્ષની અંદર રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 જેટલા અંત્યોદયના જે રાશન કાર્ડ ધારકો છે એમને લાભ આપવામાં આવશે અને એ લોકોની આજીવિકાના નિર્માણના ભાગરૂપે પરિવાર દીઠ એટલે કે રાશન કાર્ડ દીઠ નવા સ્ત્રોત છે એ ઊભા કરવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા 80,000 રૂપિયા સુધીનું અનુદાન છે એ પણ આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 જેટલા અંત્યોદય યોજનાના જે રાશન કાર્ડ ધારકો છે એમને સરકાર દ્વારા 80,000 રૂપિયાનું અનુદાન છે એ આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા જી સફલ નામની યોજનાની નવી જાહેરાત છે એ કરવામાં આવી છે, જેમના થકી અંત્યોદયના જે રાશન કાર્ડ ધારકો છે એમને મોટો ફાયદો થશે. ત્યાર પછી ગુજરાતના લાખો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. આવતીકાલે એટલે કે 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો છે એ જમા થઈ જશે અને દેશની અંદર 9.8 કરોડ જેટલા ખેડૂતો છે એમને 2000 રૂપિયા મળી જશે. અને ગુજરાતની અંદર પણ જે ખેડૂતોએ પીએમ કિસાન યોજના હેઠળ રજીસ્ટ્રેશન કરાવેલું છે એ ખેડૂતોના ખાતામાં આવતીકાલે 2000 રૂપિયા છે એ જમા થઈ જશે. એટલા માટે ગુજરાતના ખેડૂતો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. આવતીકાલે તમારા બેંક ખાતામાં 2000 રૂપિયાનો 19મો હપ્તો છે એ જમા થઈ જશે, એટલે કે આવતીકાલે તમારા ખાતામાં 2000 રૂપિયા સરકાર દ્વારા નાખી દેવામાં આવશે.
ત્યાર પછી આગળ જોઈએ તો સ્માર્ટ વીજ મીટર 2025ને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ મીટરને લઈને વિવાદ ચાલી રહ્યો છે. લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે વિરોધ કરનારા લોકો માટે આવ્યા છે માઠા સમાચાર. કેમ કે હવે રાજ્ય સરકારે સ્માર્ટ મીટર ફરજિયાતપણે લગાવવું પડશે એવો નિર્ણય જાહેર કર્યો છે. વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યએ પૂછેલા સવાલના જવાબમાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું હતું કે સ્માર્ટ મીટર ફરજિયાતપણે ગુજરાતની અંદર લગાવવું પડશે. તો મિત્રો, આ વિરોધ છે એમનો અંત આવશે અને ગુજરાતની અંદર હવે ફરીથી સ્માર્ટ વીજ મીટર છે એ દરેક લોકોએ લગાવવું પડશે. સ્માર્ટ વીજ મીટર લગાવવાના ફાયદા તમને જણાવી દઉં તો સ્માર્ટ મીટર લગાવવા માટે તમારે કોઈ ચાર્જ છે એ ચૂકવવો નહીં પડે. વીજ બિલ ભરવાની લાંબી લાઈનો છે એમાંથી પણ તમને છુટકારો મળશે. સ્માર્ટ મીટરને કારણે વીજ ચોરી છે એ પણ અટકશે. ખોટા રીડિંગથી ખોટા બિલ બનાવવાની જે સમસ્યા છે એમાંથી પણ તમને છુટકારો મળશે. પાવર જશે તો ફરિયાદ કરવી નહીં પડે. ઉપકરણ દીઠ વપરાશની ખબર છે એ પણ તમને પડી જશે અને રોજના વપરાશ છે એ પણ તમે સ્માર્ટ મીટરની અંદર જોઈ અને મેનેજ કરી શકશો. તમારા ઘરની અંદર જેટલા ઉપકરણ છે, એટલે કે મિત્રો ફ્રીજ હોય, પંખો હોય કે કોઈ બીજા એવા ઉપકરણ હોય એ પણ તમે મેનેજ કરી શકશો અને એના વપરાશની પણ તમને ખબર પડી જશે. અને મોબાઈલ રિચાર્જની જેમ તમારે પ્રીપેડ રિચાર્જ છે એ કરાવવું પડશે, એટલે ઘર બેઠા તમે સ્માર્ટ પ્રીપેડ રિચાર્જ છે એ પણ કરી શકશો. તમારે જીયુબીની જે ઓફિસ હશે ત્યાં બિલ ભરવા જવાની પણ જરૂર નહીં પડે. તો મિત્રો, સ્માર્ટ વીજ મીટરના મોટા ફાયદા રહેલા છે. સરકાર દ્વારા ફરીથી સ્માર્ટ વીજ મીટર ફરજિયાત લગાવવાનો નિર્ણય છે એ બજેટની અંદર કરવામાં આવ્યો છે. ત્યાર પછી ગુજરાતની અંદર 27 ફેબ્રુઆરી 2025થી 10 માર્ચ 2025 દરમિયાન ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ છે એ યોજાવાની છે અને આ પરીક્ષાની અંદર ગુજરાતના વિદ્યાર્થીઓને અગવડતા ન પડે એટલા માટે સરકાર દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે એસટી વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હર્ષ સંઘવી દ્વારા માહિતી આપવામાં આવી છે અને ગુજરાતની અંદર 250થી વધારે બસો છે એ દોડાવવામાં આવશે. વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે એટલા માટે અલગથી બસની ટ્રીપો છે એ ચલાવવાનું આયોજન છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તો બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાત સરકારે 250 એક્સ્ટ્રા બસો દોડાવવા માટેનો નિર્ણય છે એ જાહેર કર્યો છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો 26 તારીખે જોવાનું ભૂલતા નહીં, મહાકુંભ 26 ફેબ્રુઆરી 2025ના રોજ સમાપ્ત થઈ રહ્યો છે. મિત્રો, આ દિવસે એક દુર્લભ ખગોળીય ઘટના બનવાની છે. આકાશની અંદર છેલ્લા દિવસે સૌરમંડળની અંદર 7 ગ્રહો છે એ એક લાઇનની અંદર આવવાના છે. બુધ, શુક્ર, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન એક જ રેખાની અંદર આવવાના છે. અને મિત્રો, આ ખગોળીય ઘટના છે એ સૂર્યાસ્ત પછી અથવા તો સૂર્યોદય પહેલા આકાશની અંદર જોવા મળશે. ઘણા બધા વર્ષો પછી આ ઘટના છે એ જોવા મળતી હોય એટલા માટે 26 તારીખે તમે આ ખગોળીય ઘટના છે એ જોવાનું ભૂલતા નહીં. મિત્રો, એવું માનવામાં આવે છે કે આવી વૈશ્વિક ઘટનાઓ છે એ આધ્યાત્મિક ઉર્જાની અંદર વધારો કરે છે, એટલા માટે 26 તારીખે તમે આ ખગોળીય ઘટના છે એ જોવાનું ભૂલતા નહીં. એક જ રેખાની અંદર મિત્રો આ દરેક ગ્રહો છે એ જોવા મળશે.
ત્યાર પછી ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા હતા કે તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે, એટલે કે કાચું લાઇસન્સ કઢાવવા માટે સૌથી પહેલાં પરીક્ષા આપવી પડે છે અને એ પરીક્ષા પાસ કરવા માટે તમારે 15 પ્રશ્નોમાંથી પસાર થવું પડે છે અને આ 15 પ્રશ્નોમાંથી જો તમારા 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ આપવામાં આવશે, એટલે કે કાચું લર્નિંગ લાઇસન્સ છે એ તમને આપવામાં આવશે. પહેલાં મિત્રો એવું હતું કે 15 પ્રશ્નોમાંથી જો તમારા 11 પ્રશ્નો સાચા પડતા હોય તો જ તમને કાચું લાઇસન્સ એટલે કે લર્નિંગ લાઇસન્સ છે આપવામાં આવતું હતું, પરંતુ હવે લર્નિંગ લાઇસન્સ માટેના નિયમો છે સરળ કરી દેવામાં આવ્યા છે. તમને 15 પ્રશ્નો પૂછવામાં આવશે અને એમાંથી માત્ર 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને કાચું લાઇસન્સ એટલે કે લર્નિંગ લાઇસન્સ છે એ આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછી આપને જણાવી દઈએ કે લર્નિંગ લાઇસન્સ આવી જાય ત્યાર પછી તમારે પાક્કા લાઇસન્સ માટેની ટેસ્ટ આપવી પડતી હોય છે અને એ ટેસ્ટની અંદર તમે પાસ થાવ ત્યાર પછી તમને પાક્કું લાઇસન્સ છે આપવામાં આવતું હોય છે. અને તમારે આ કાચું લાઇસન્સ કઢાવવા માટે અત્યાર સુધી આરટીઓના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ સરકાર દ્વારા આવતા મહિનેથી એવી વ્યવસ્થા કરવામાં આવશે કે તમે ઘર બેઠા ઓફિસના કમ્પ્યુટરમાંથી, લેપટોપમાંથી, વેબ કેમેરાથી કનેક્ટ થઈ અને તમે આ ટેસ્ટ છે એ આપી શકશો. એટલે કે મિત્રો, તમારા 18 વર્ષ પૂર્ણ થઈ જાય છે ત્યાર પછી તમારે આરટીઓના ધક્કા ખાવાની જરૂર પડશે નહીં હવે પછીથી, અને તમે ઘર બેઠા તમારા લેપટોપમાંથી, કમ્પ્યુટરમાંથી, વેબ કેમેરાથી કનેક્ટ થઈ અને કાચા લાઇસન્સ માટેની પરીક્ષા છે એ આપી શકશો. આરટીઓ સુધી ધક્કા ખાવાની જરૂર નહીં પડે. અને તમે આરટીઓની અંદર પરીક્ષા આપવા માગો છો તો ત્યાં પણ તમે જઈ અને પરીક્ષા આપી શકશો. અને મિત્રો, આઈટીઆઈ હોય એમાં પણ જઈ અને તમે પરીક્ષા છે એ આપી શકશો. ડ્રાઇવિંગ લાઇસન્સના નિયમો છે સરળ કરવામાં આવ્યા છે. આવતા મહિનેથી સરકાર દ્વારા આ પદ્ધતિ છે એ લાગુ કરવામાં આવશે. ત્યાર પછી સોના ચાંદીના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર. સોના ચાંદીના ભાવની અંદર ઘટાડો થયો છે, દિવસે ને દિવસે વધઘટ છે એ જોવા મળતી હોય છે. મિત્રો, આજે ભારતની અંદર 541 રૂપિયા સોનું છે એ સસ્તું થયું છે, તો ચાંદી છે એ પણ 945 રૂપિયા સસ્તું થયું છે. મિત્રો, ગુજરાતની વાત કરીએ તો અમદાવાદની અંદર આજે 24 કેરેટ સોનાનો ભાવ છે એ 8,782 રૂપિયા નોંધાયો છે, તો 22 કેરેટ સોનાનો ભાવ છે એ 8,050 રૂપિયા નોંધાયો છે, તો 18 કેરેટ સોનાનો ભાવ છે 6,587 રૂપિયા નોંધાયો છે. આ ભાવ 1 ગ્રામનો છે. ભારતની અંદર વાત કરીએ તો ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની ઓફિશિયલી વેબસાઇટ પ્રમાણે 24 કેરેટ સોનાનો ભાવ છે એ 85,979 રૂપિયા નોંધાયો છે. તો ચાંદીની વાત કરીએ તો ચાંદીની અંદર છે એ 96,844 રૂપિયા આજે ભાવ છે એ નોંધાયો છે. મિત્રો, હમણાં સોનાના ભાવની અંદર દિવસે ને દિવસે વધઘટ છે એ જોવા મળી રહી છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો બેંકને લઈને, બેંકમાંથી તમે લોન લીધેલી છે તો લોનને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. મિત્રો, હાલમાં જ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા 25 બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડાનો લાભ છે એ સીધો ગ્રાહકોને મળશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વ્યાજદરની અંદર ઘટાડા કર્યા બાદ હવે હોમ લોન સહિતના વ્યાજદરની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. ખાસ કરીને ગુજરાતની અંદર અને દેશની અંદર 6 રાષ્ટ્રીયકૃત બેંકો છે એમણે વ્યાજદરની અંદર ઘટાડો કર્યો છે અને આ ઘટાડાને કારણે જો તમે લોન લીધેલી છે તો તમારે હવે હપ્તો ઓછો આવશે, લોન ધારકોને મોટી રાહત મળશે. મિત્રો, 6 બેંકના નામ તમને જણાવી દઉં તો કેનેરા બેંક છે, જેમણે 9.25%થી ઘટાડીને 9% વ્યાજદર કર્યો છે. પંજાબ નેશનલ બેંકે પણ 9.25%થી ઘટાડીને 9% વ્યાજદર કર્યો છે. યુનિયન બેંકની વાત કરીએ તો યુનિયન બેંકે પણ 9.25%થી ઘટાડીને 9%, જ્યારે બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો 9.35%થી ઘટાડી અને 9.10% વ્યાજદર કર્યો છે. બેંક ઓફ બરોડાની વાત કરીએ તો એમણે પણ 8.90% વ્યાજદર કર્યો છે અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ અગાઉ જ તેના પ્રાઇમ લેન્ડિંગ રેટની અંદર 25 બેઝિક પોઈન્ટનો ઘટાડો કર્યો હતો અને આ ઘટાડા છે એનો દર 12 ફેબ્રુઆરી 2025થી લાગુ કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમે પણ હોમ લોન લીધેલી છે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 5 વર્ષ પછી રેપો રેટની અંદર અને એમના બેઝિક પોઈન્ટની અંદર ઘટાડો કર્યો છે. એમને કારણે જો તમે હોમ લોન લીધેલી છે અથવા તો બીજી કોઈ લોન લીધેલી છે તો તમારે હવે હપ્તો છે એ ઓછો આવશે. મહત્વપૂર્ણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો નિર્ણય, જેમને કારણે 6 રાષ્ટ્રીયકૃત બેંકોએ વ્યાજદરની અંદર ઘટાડો કર્યો છે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, આવતીકાલે તમને ઝટકો લાગી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ હજી સુધી તમે કેવાયસી નથી કરાવ્યું તો તમારા ખાતામાં આવતીકાલે પૈસા છે એ જમા થશે નહીં. મિત્રો, આવતીકાલે એટલે કે 24 તારીખે કેન્દ્ર સરકાર 2000 રૂપિયાનો હપ્તો છે તમારા ખાતામાં મોકલશે. મિત્રો, તમારે એ હપ્તો મેળવવો હોય અને હજી સુધી તમે કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે કેવાયસી છે એ કરાવી લેજો. ત્યાર પછી આગળ જોઈએ તો ફેબ્રુઆરી મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર અને માર્ચ મહિનાના બીજા અઠવાડિયાની અંદર ફરીથી માવઠું પડવાની આગાહી છે અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો આ વર્ષે ચણાનો ટેકાનો ભાવ છે પ્રતિ મણ 1130 રૂપિયા અને રાયડાનો ટેકાનો ભાવ છે 1190 રૂપિયા ગુજરાતની અંદર ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. 18 ફેબ્રુઆરીથી લઈ અને 9 માર્ચ સુધીમાં તમારે રજિસ્ટ્રેશન છે એ કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો જ તમે ટેકાના ભાવે વેચાણ કરી શકશો અને રાજ્ય સરકાર દ્વારા 14 માર્ચથી ચણાની અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. અને આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર અત્યાર સુધી તુવેરની ટેકાના ભાવે ખરીદી માટેની અરજી પ્રક્રિયા શરૂ હતી 20 ફેબ્રુઆરી સુધી. હવે અરજી પ્રક્રિયા બંધ કરવામાં આવી છે અને સરકાર દ્વારા ટૂંક સમયની અંદર તુવેરની ટેકાના ભાવે ખરીદી છે એ શરૂ કરવામાં આવશે. આજે તુવેરનો ઊંચો ભાવ છે એ 1547 રૂપિયા નોંધાયો હતો. સરકાર દ્વારા તુવેરનો ટેકાનો ભાવ છે 1510 રૂપિયા આ વર્ષે જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગઈકાલે કપાસની અંદર ઊંચો ભાવ છે 1518 રૂપિયા નોંધાયો હતો. કપાસની અંદર ભાવો છે એ સ્થિર છે. એવરેજ ભાવ છે એ 1400 રૂપિયાની સપાટી છે. મિત્રો, હાલમાં એવા અહેવાલો આવ્યા હતા કે અમેરિકાની અંદર કપાસનું ઉત્પાદન છે થોડું ઘટ્યું છે, એટલા માટે થોડાક ભાવો છે એ વધી શકે છે, એવા આપણે સંજોગો જાણી શકીએ છીએ. ત્યાર પછી આગળ જોઈએ તો આવક વધતા સારી ક્વોલિટીની લાલ ડુંગળીના ભાવ છે એની અંદર બજાર છે એ જળવાઈ રહેલી છે, જ્યારે એવરેજ ભાવ છે એની અંદર 30થી 40 રૂપિયા તૂટ્યા છે. સફેદ ડુંગળીની અંદર ભાવમાં ઘણો બધો ઘટાડો જોવા મળ્યો છે, એટલે 50થી લઈને 100 રૂપિયા સફેદ ડુંગળીના ભાવની અંદર ઘટાડો નોંધાયો છે. પરંતુ સારી ક્વોલિટીની લાલ ડુંગળી હોય તો એની અંદર ભાવ છે હજી ટકેલા છે, 550 રૂપિયા સુધી ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો અજમાની અંદર ભાવમાં મણે 100થી 150 રૂપિયાનો આ અઠવાડિયે સુધારો થયો છે. તમારી પાસે અજમા પડેલા છે તો તમે વેચાણ કરી શકો છો. મરચાની માર્કેટમાં વધઘટ છે એ આવક થઈ રહી છે, પરંતુ ભાવ છે એ સરેરાશ જળવાઈ રહેલા છે, ટકેલા છે. ત્યાર પછી આગળ જોઈએ તો વિવિધ માર્કેટ યાર્ડની અંદર નવા ઘઉંની આવકો છે એ શરૂ થઈ ગઈ છે. 500થી લઈને 700 રૂપિયા વચ્ચે ઘઉંના ભાવો છે એ ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ટેકનિકલ ખામીને કારણે કપાસની ટેકાના ભાવે ખરીદી છે એ ગુજરાતની અંદર બંધ કરવામાં આવી હતી, પરંતુ ઘણા બધા માર્કેટ યાર્ડની અંદર શુક્રવારથી ફરીથી ખરીદી છે એ શરૂ કરવામાં આવી છે અને અમુક માર્કેટ યાર્ડની અંદર સોમવારથી ટેકાના ભાવે કપાસની ખરીદી છે એ કરવામાં આવશે. એટલે કે સીસી કેન્દ્રો છે એના ઉપર ફરીથી ટેકાના ભાવે કપાસની ખરીદી છે એ કરવામાં આવશે. તો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર.